You all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે છવ્વીસ જાન્યુઆરી ભાષણ. આજના વિડીયોમાં આપણે છવ્વીસમી જાન્યુઆરી વિષય ઉપર એક શાનદાર ભાષણ જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. ભાષણની શરૂઆત આપણે શાયરીથી કરીશું. ગણતંત્ર દિન છે દેશની શાન, તિરંગો છે આપનું માન, વતન છે આપની આન, જિંદગી છે દેશ પર કુરબાન. આજના કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, ગામજનો, આદરણીય આચાર્યશ્રી, પૂજ્ય શિક્ષકો તથા મારા વહાલા મિત્રો, આજે આપણે સૌ છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી માટે અહીં એકત્ર થયા છીએ. છવ્વીસ જાન્યુઆરી એ આપણો ગણતંત્ર દિવસ છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો. દેશ આઝાદ થયા બાદ આપણું પોતાનું બંધારણ ન હતું. બંધારણના ઘડતર માટે એક બંધારણ સમિતિની રચના કરવામાં આવી હતી અને તેના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. લગભગ બે વર્ષ અગિયાર મહિનાની મહેનત બાદ બંધારણની રચના થઈ. ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું બંધારણ અમલમાં આવ્યું. આ દિવસથી ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક બન્યું અને ત્યારથી દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. છવ્વીસ જાન્યુઆરીના દિવસે સવારમાં શાળા અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ધ્વજવં રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગાવામાં આવે છે. ઘણી બધી જગ્યાઓએ શાળાઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવે છે. દિલ્હીમાં લશ્કરી વાહનો અને લશ્કરની ત્રણેય પાંખોની પરેડ થાય છે. તેની સાથે સાથે જુદા જુદા રાજ્યના વિકાસની તેમજ સાંસ્કૃતિક ઝાંખીઓ પણ બતાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ તેની સલામી ઝીલે છે. રેડિયો અને ટીવી પર દેશભક્તિના ગીતો અને કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. આખું વાતાવરણ જાણે દેશભક્તિમય બની રહે છે. મહાનગરોમાં પણ રાષ્ટ્રભક્તિની થીમ ઉપર રોશની કરવામાં આવે છે. સમગ્ર રસ્તાઓ જાણે રોશનીથી ઝળહળી ઉઠે છે અને કેટલાક લોકો પોતાના મકાનો પર પણ રોશની કરે છે. પ્રજાસત્તાક દિન રાષ્ટ્રીય ભાવનાની પ્રેરણાને આપતો તહેવાર છે.